ચૂંટણી પંચે આજે દેશના નવ રાજ્યો અને ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશોમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનના બીજા તબક્કાની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. આ અભિયાનનો ઉદ્દેશ છે કે મતદાર યાદીને વધુ સટીક, સ્વચ્છ અને અપડેટ કરવાનો છે. તેથી આગામી ચૂંટણીમાં કોઈ પ્રકારની ગડબડી કે ડુપ્લિકેશન ન રહે તેના બીજા તબક્કા હેઠળ એન્યુમરેશન એટલે કે ઘરે ઘરે જઈને કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. બનાસકાંઠામાં હાઉસ ટુ હાઉસ મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કામગીરીનો પ્રારંભ તારીખ ચાર નવેમ્બરથી તારીખ ચાર ડિસેમ્બર સુધી બીએલઓ ઘરે ઘરે જઈને મતદારો પાસે એન્યુમરેશન ફોર્મ ભરાવશે. તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ આખરી મતદાર યાદી પ્રકાશિત કરાશે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તથા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મિહિર પટેલના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ બૃહદ બનાસકાંઠા જિલ્લાના તાબા હેઠળની તમામ નવ વિધાનસભા મતદાર વિભાગોમાં ચાર નવેમ્બર બે હજાર પચીસથી જિલ્લામાં હાઉસ ટુ હાઉસ મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કામગીરીનો પ્રારંભ કરાયો છે. મતદાર યાદી વિશે સુધારણા અભિયાનનો આજે ઉપસ્થિતિ ભૂપેન્દ્રભાઈ પટેલ, મુખ્યમંત્રી શ્રી તથા ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ જગદીશચંદ્ર વિશ્વકર્મા સંદર્ભે વિધાનસભા સહ કાર્યક્રમનો આજે ધાનેરા વિધાનસભા નવમાં વર્ચ્યુઅલ બેઠક યોજાઈ, જેમાં કાર્યક્રમનું લાઈવ પ્રસારણમાં પણ માર્ગદર્શન આપવામાં આવેલ. તમામ કાર્યકર્તાઓ, પાર્ટીના બીએલઓ ટુ ધાનેરા અને દાંતીવાડાના તમામ શક્તિ કેન્દ્ર તેમજ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. સરકારના કામમાં મદદ કેવી રીતે થવું, કઈ બાબતનું ધ્યાન રાખવું, સર્વ પ્રકારની માહિતી સાથે માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે ધાનેરા વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના આગેવાન ભગવાનદાસ પટેલ, પૂર્વ મંત્રી હરજીભાઈ પટેલ, જગદીશભાઈ પટેલ, ધાનેરા શહેર પ્રમુખ તરુણભાઈ મોદી, મહામંત્રી રાજુભાઈ ત્રિવેદી, ધાનેરા તાલુકાના પ્રમુખ મંત્રી દિનેશભાઈ પટેલ, દાંતીવાડા વિભાગના પણ તમામ વિભાગના જવાબદાર આગેવાનો પણ હાજર રહ્યા હતા.